વડોદરા વન વિભાગ હવે આધુનિક સજ્જ બન્યું છે વન્યજીવોના રેસ્ક્યુ માટે વન વિભાગને અત્યાધુનિક રેસ્ક્યુ વાન આપવામાં આવ્યું છે જેનાથી વન્યજીવો સહી સલામત અને કપરી પરિસ્થિતિમાં પણ રેસ્ક્યુ કરી તેઓનો જીવ બચાવી શકાશે વડોદરા વન વિભાગના રેન્જ ફોરેસ્ટ ઓફિસર કરણસિંહ રાજપૂતે જણાવ્યું હતું કે આજે વડોદરાના વન માટે ખૂબ આનંદ અને ગૌરવની લાગણી અનુભવે છે આજે વન્ય જીવ સુરક્ષા કેન્દ્ર ખાતે રેસ્ક્યુ વાન મળેલ છે જેનાથી અમે જે વન્યજીવો બહાર આવી જતા હોય છે ખાસ કરીને જેવા કે દીપડા અને મોટા વન્યજીવ આવી જાય તેનો તાત્કાલિક રેસ્ક્યુ કરી શકાશે અમને ગુજરાતમાં સુરત વડોદરા અને છોટાઉદેપુર ખાતે આ વાન આપવામાં આવી છે એમાંથી આપણને એક સારી એવી રેસ્ક્યુ વાન મળેલ છે જેનાથી સહેલાઈથી આપણે નીલગાય મગર દીપડા અને તેના જેવા મોટા વન્યજીવોને રેસ્ક્યુ કરી શકીએ છીએ આ ગાડીમાં ત્રણસો સાહીઠ ડિગ્રી કેમેરા સારી એવી લાઇટ આપેલી છે બીજું કે હાઇડ્રોલિક ગાડીની પાછળથી રેસ્ક્યુ કરવા માટે હાઇડ્રોલિક જેક આપવામાં આવેલ છે તેમજ કૂવામાંથી પણ રેસ્ક્યુ કરવું હોય તો તેને માટે પણ એક સારી મોટર રાખવામાં આવેલ છે અને ગાડીને સંપૂર્ણ વોશ કરી શકાય તે માટે એક સ્પ્રે પણ આપવામાં આવેલ છે સંપૂર્ણ ગાડીનું કેબિનેટ પણ સારું છે ગમે તેવા રસ્તા પર ચાલી શકે એ બી ગુજરાત સરકાર તરફથી અમને વન્યવાન ભેટ મળેલ છે તે બદલ વડોદરા વન વિભાગ સામાજિક વનીકરણ વિભાગ તરફથી સરકારનો હું આભાર માનું છું જે વડોદરા વાસીઓ માટે ખૂબ આનંદ અને ગૌરવની લાગણી અનુભવે છે આજે વન્યજીવ સુરક્ષા કેન્દ્ર ખાતે અમને વાઇલ્ડ લાઈફ રેસ્ક્યુ વાન અશોક લેલરની મળેલ છે જેનાથી અમે જે વન્યજીવો બહાર આવી જતા હોય છે ખાસ કરીને જેવા કે નીલગાય દીપડા અને મોટા કોઈ વન્યજીવ આવી જાય તેનું તાત્કાલિક રેસ્ક્યુ કરી શકાશે અને

ત્રણસો સાઈઠ ડિગ્રી કેમેરા ગાડીની છે તેમજ સારી એવી લાઇટ આપેલી છે બીજું કે હાઇડ્રોલિક હાઇડ્રોલિક ગાડીની પાછળથી રેસ્ક્યુ કરવા માટે જેક આપેલા છે તેમજ કૂવામાંથી પણ રેસ્ક્યુ કરવા હોય તો એની એક સારી એવી મોટર આપેલી છે અને ગાડીને સંપૂર્ણ વોશ કરી શકાય તે માટે એક સ્પ્રે પણ આપવામાં આવે છે સંપૂર્ણ ગાડીનું કેબિન સારી હાલતમાં અને વ્યવસ્થિત ધારો કાદવ કિચાવાળા રસ્તાઓ પણ સારી રીતે ચાલી શકે એવી ગુજરાત સરકાર તરફથી અમને મળેલ છે એ બદલ વડોદરા વન વિભાગ સામાજિક વનીકરણ વતી હું ગુજરાત સરકારનો હું આભાર વ્યક્ત કરું છું રેન્જ ફોરેસ્ટ ઓફિસર કરણસિંહ રાજપૂત વડોદરા